ભાઈ, આપણા વનરાવન રિસોર્ટમાં એમ કહેવાય કે હોનેરી સૂરજ ઉગ્યો છે, પડ્યું હવાર, અને હવાર હવારના પરમાં મારી વાલી એમ કહેવાય કે હિંચકે ઝૂલવા મણી છે. ઈ ભલે હિંચકા ઝૂલતી, આપણે શિરામણ કરવા પોગી જાય હો. અને શિરામણમાં એમ કહેવાય કે આપણે આ બાજરાની સાપડી ખાધી છે, તમે કોઈ ખાધી હોય તો કમેન્ટ કરજો. આ છે મારા પાર્ટનર સુરેશભાઈ, એને સાપડી ખવડાવી. આ મારો વાલો છે. તમને એમ થતું છે કે રીલ જોવે છે, પણ રીલ નહીં, ટેકનિકલ વસ્તુ શીખે છે, પણ બહુ ધીમું ધીમું ખાય હો. પછી અમારા વનરાવન રિસોર્ટના આંગણે મહેમાન પધાર્યા, મહેમાનનું સ્વાગત કર્યું છે, બધાને હાથ મેળવ્યા છે. અતિથિ દેવો ભવ એમ કહેવાય આપણી સંસ્કૃતિમાં, તો પછી આ સંસ્કૃતિને ભૂલાય કેમ? બધાનું બરાબર સ્વાગત કર્યું છે અને બધાને આ સરસ મજાનો રિસોર્ટ છે ને આપણો બતાવવા લઈ ગયા હો. આપણે તમને એમ લાગતું છે કે આ બે બેનું કેવી સરસ મજાની વાતો કરે, પણ એ વાતો નહીં, આખા ગામની પંચાયત હાલે છે. અને અમે બંને ભલે આખા રિસોર્ટના 10 આંટા મારી લઈ, બાકી અમારા ફાંદામાં 5-6નો ફેર પડવાનો નથી. પછી એમ કહેવાય કે બધા ઘુમરો વળીને બેસી ગયા, ઘડીક ધંધાની ચર્ચાઓ કરી અને સારું કાંઈક નવા જૂની તમારી હાટું લાવીએ છીએ એ તમને ટૂંક સમયમાં ખબર પડી જાય. ભાઈ, મહેમાન હોય તો આવા, પોતે જ પોતાનું શાક સુધારીને પોતે જ રસોઈ બનાવી લીધી, પોતે જ ખાઈ લીધી હો. ભગવાન બધાને આવા મહેમાન દે. અમારા ભાઈના બે વાળ હું ખરી ગયા, એને આવી ગયું ટેન્શન અને તાત્કાલિક ધોરણે બધા પ્રયાસો એને ચાલુ કરી દીધા. અને બપોરના ભોજનિયામાં જો રોટલી, ભજીયા, ચટણી, અથાણા, મરચાં, કોબી, શીરો, બે જાતના શાક, દાળ, ભાત, આ શું કહેવાય ભૂંગળા અને છાશ. એમ કહેવાય ને કે ભાઈ મોજે મોજ હતી. બધાય મહેમાનોને એમ કહેવાય ને કે મજા આવી ગઈ. જ્યારે તમે અમારા રિસોર્ટના મહેમાન બનશો ને ત્યારે તમને આવી જ મોજ કરાવીશું, તમ તારે ગમે ત્યારે પધારો. પછી એમ કહેવાય કે અમારા વનરાવનમાં મહેફિલ જામી હો.
હા.
નહીં જાને અનાડી હે કી બીમારી હે.
એ નહીં, એ નહીં, આવો હો નંદજીના લાલ.
ભાઈ, જિંદગી એક સફર હે સુહાના, તમારી મરજી હોય કે ન હોય, ઘરવાળી અરે શોપિંગ કરને તો હોગા જાના. બરાબર ગોઠવણું નથી, પણ તમારી ભાવના સમજી જાઓ. ઘરવાળીને ગમે ત્યારે રોકી લેવી, બાકી પાણીપુરી ખાવા જતી હોય અથવા રવિવારીમાં શોપિંગ કરવા જતી હોય ત્યારે રોકવી નહીં. એટલે આપણે ખોટે ખોટું રિસ્ક ન લીધું, રવિવારીમાં એની ભેગા જ હાલી ગયા. ભાઈ, ડાંગની અંદર રવિવારી કંઈક આવી ભરાય, જોઈ લ્યો તમે. પછી લાગી હતી તરસ, તો રસના સિસોડે રસ પીવા પહોંચી ગયા અને બહુ મસ્તીનો રસ બનાવ્યો હતો આ ભાઈએ. બધાએ પણ બબે ગ્લાસ ઠપકારી ગયા હો. આ જો ભાઈ ડાંગનો પુષ્પા, ઝુકેગા નહીં સાલા. પછી મારી વાલીને લેવાતા સંપલા, એટલે અમે સંપલાની દુકાને પહોંચી ગયા. પણ એમ કહેવાય ને કે મેળ ન પડ્યો, કારણ કે આપણે 17 દુકાને ફરવાની આદત હોય અને અહીંયા ખાલી એક જ દુકાન હતી. જો ભાઈ, બાળપણમાં કોણે કોણે આવી ગાડીઓ હકારી છે કમેન્ટ મને ખાસ કરજો હો. અને પહોંચી ગયા આપણા વનરાવન રિસોર્ટ. જો આવું કંઈક ગેટ છે અમારો વાલો ક્યારનો અમારી વાટ જોતો હતો. ભાઈ, આપણે નાના હતા ને તો આવી જ રીતના વાટ જોતા કે મમ્મી પપ્પા આવશે ને એટલે મારી હાટુ કંઈક ભાગ લાવશે. પછી મહેમાનને લઈ અને પહોંચી ગયા સાપુતારા જવા માટે. રસ્તામાં આવો કંઈક નજારો હતો ભાઈ. અને જેવા સાપુતારા પહોંચ્યા, અમારા ફેન અમારી હારે ફોટા પડાવવા આવી ગયા. અને અમારા જેવા સામાન્ય પતિ પત્નીને તમે બધા એટલો પ્રેમ આપ્યો છે ને, એટલે બધાયનો thank you. અમારા વિડીયો તમે બધા એટલા શેર કર્યા છે ને કે અમને ક્યાંય ના ક્યાંય પહોંચાડી દીધા હો ભાઈ. Once again thank you, thank you, thank you. મરસા ભાળે એટલે આ મેડમની આંખું બંધ થઈ જાય અને એના જ મરસા મારી વાલી જ્યારે ભાળે ને તો આમ હોળે કલાએ ખીલે હો, એને તો મજા આવી જાય. અને સાપુતારા ઉપર ભાઈ મેગી ખાધી, ભજીયા ખાધા ચટણી હારે અને આવી ગઈ મજા. પછી એમ કહેવાય કે મહેમાન ને અમે બધા જમી પરવારી નવરા થઈ ગયા અને અસલ ડાયરો જામ્યો હો ભાઈ. ઢોલિયા ઢાળા તાપણું કર્યું અને બધાય ફરતી કોર બેસી ગયા અને જામી ભાઈ મહેફિલ.
જલ્દી સળગી જાય.
જાય પિતાજી, હે પિતાજીના વચન ખાતર એ રામજી વનમાં જાય. આજનો રામલો એના માત પિતાને આજનો રામલો. અમે મૈયારા કંસ રાજાના ઈ અમે મૈયારા કંસ રાજાના.
પણ અમારા કાઠિયાવાડમાં, કાઠિયાવાડમાં કોક દી એ બોલો પણ ભગવાન. હા હા તો કરો.
અને ભાઈ રંગ કસુબલ ડાયરાના દરિયામાં ડૂબકી મારી અને એમ કહેવાય ને કે અખંડ મોજ આવી ગઈ. રાતના 12:30 1 થઈ ગયા. પછી ભાઈ સા પીધી બધાએ હો. ભાઈ ડાયરાને મોજ આવી હોય ને તો લાઈક, શેર, ફોલો કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી હાલો બધા એને રામે રામ.